Surat ભેસ્તાનના સિદ્ધાર્થનગરમાં ઝાડીઓમાં ગાયોને ખાવા માટે નાખેલા ચારામાં શેરડી લેવા ગયેલી 4 વર્ષની બાળકી ઉપર 8થી 10 રખડતા શ્વાનોએ હુમલો કરીને ગળાના ભાગે બચકા ભરી લીધા હતા. બાળકી ગંભીર ઈજા થતાં ત્યાં જ પડી રહી હતી. માતા પિતા કામ પરથી ઘરે આવ્યા ત્યારે તેમણે બાળકીને શોધતા ઘર પાસે આવેલી જાળીમાં બેભાન હાલતમાં મળી આવી હતી. મૂળ મધ્યપ્રદેશના વતની કાળુભાઈ દેવચંદ અરડ હાલ ભેસ્તાન સિદ્ધાર્થનગર ઝુંપડપટ્ટીમાં પત્ની, 3 દીકરા તેમજ એક દીકરી સુરમિલા સાથે રહે છે. કાળુભાઈ અને તેની પત્ની પાંડેસરા જીઆઈડીસીમાં આવેલી કંપનીના બોઇલરમાં કોલસા નાખવાનું મજૂરી કામ કરે છે. કાળુભાઈ નોકરી ઉપર જાય ત્યારે તેના બે સંતાનને સાથે લઈને જતા હતા અને સુરમિલા તેમજ બજરંગી નામના સંતાનને ઘરે મૂકીને જતા હતા. સોમવારે પણ કાળુભાઈ બંને સંતાનને ઘરે મૂકીને ગયા હતા. તે દરમિયાન સાંજે 5 વાગ્યાના સુમારે સુરમિલા અને બજરંગી ઘરની બહાર રમી રહ્યા હતા. ઘરની પાસે ઝાડીઓમાં ગાયને ખાવા માટે ચારા નાખે તે ચારામાં સુરમિલાને શેરડી દેખાઈ હતી, જેથી સુરમિલા તે શેરડી લેવા માટે ગઈ હતી. ત્યારે ત્યાં અચાનક 8થી 10 શ્વાનોએ આવીને સુરમિલા પર હુમલો કર્યો હતો. તેને ગળામાંથી દબોચી લીધી હતી. બાળકી ત્યાં જ બેભાન થઈને પડી રહી હતી. શ્વાનો તેની આસપાસ ફરતા હતા. સાંજે કાળુભાઈ અને તેમની પત્ની કામ પરથી ઘરે આવ્યા હતા. તેઓને સુરમિલા નહીં દેખાતા તેઓ સુરમિલાને શોધવા માટે નીકળ્યા હતા. તેમના ઝૂંપડાથી થોડા અંતરે ઝાડીમાં શ્વાનો દેખાયા તે દિશામાં કાળુભાઈ જોવા ગયા હતા. ત્યારે ત્યાં સુરમિલા ઇજાગ્રસ્ત હાલતમાં પડેલી હતી. કાળુભાઈએ શ્વાનો તરફ પથ્થરો ફેંકીને શ્વાનોને ભગાવ્યા હતા. ત્યારબાદ બાળકીને લઈને હોસ્પિટલ આવ્યા હતા. ત્યાં સારવાર મળે તે પહેલાં જ ડોક્ટરે તેને મૃત જાહેર કરી હતી.
कालू।
कालू भाई, क्या हुआ था आपकी बच्ची के साथ?
हम लोग मियाँ बीबी सुबह 9 बजे से ड्यूटी चले गए थे कंपनी में। मेरी लड़की वहाँ पे रोज़ खेल रही थी। कल पता नहीं क्या हुआ, वो गई थी उधर खेल रही थी, कुत्ता ने अचानक आके पकड़ लिया और डेथ कर दी। और मैं यहाँ पे सरकारी हॉस्पिटल में आके खड़ा हूँ, मुझे एम्बुलेंस की कोई सुविधा नहीं हो रही है और प्राइवेट गाड़ी लेने जा रहा हूँ, उसका भाड़ा बहुत ज़्यादा हो रहा है।
कौन सी जगह पे ये घटना बनी थी?
ये आवास के पीछे एक स्कूल है, उसके पीछे एक थोड़ी छोटी थोड़ी झाड़ी है, वहीं पे हुई है।
कितने साल की बच्ची है आपकी?
4 साल की।
तो कौन सी क्या कर रही थी बच्ची वहाँ?
खेल रही थी वहाँ पे।
तो कितने कुत्ते थे टोटल ये?
5-6 कुत्ते थे लगभग।